પ્રજાનો અવાજ બનવાના બદલે સરકારની ભાટાઈ કરવી અયોગ્ય છે સ્માર્ટ મીટર મામલે કીર્તિદાન પર ધીરુ ગજેરાનો પ્રહાર સુરતમાં કીર્તિદાન ગઢવીના વાયરલ વિડીયો પર ધીરુભાઈ ગજેરાના વાર સ્માર્ટ મીટરને સારું ગણાવતા કીર્તિદાન પર કર્યા વાર આ લોક કલાકાર ગુજરાતના લોકોના અવાજ નથી બન્યા પ્રજાનો અવાજ બદલવાના બદલે સરકારની વાહવાહી કરવી અયોગ્ય છે કયો સ્માર્ટ મીટર સારું હોવાનું કીર્તિદાન ગઢવીએ આપ્યું હતું નિવેદન નમસ્કાર મિત્રો જય માતા જય મિત્રો હું છું આપનો દોસ્ત કીર્તિરામ ગઢવી પીજીવીસીએલની મેં મુલાકાત કરીને મને જાણવા મળ્યું કે ગુજરાતમાં પીજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટરનું લોન્ચિંગ થઈ ગયું છે આના વિશે અભૂત માણસો એવી અફવાઓ ફેલાવે છે તમને આમ નુકસાન થશે આમ નુકસાન થશે પણ એક જાગૃત નાગરિક તરીકે તમને કહું છું કે સ્માર્ટ મીટર આપણા બધા માટે આપણા હિતમાં છે એમાં જરાય ગફલતવા માં રહેશો કોઈ પણ ખોટી અફવાઓથી દૂર રહેજો અને સ્માર્ટ મીટર તમારા મોબાઈલથી પણ કનેક્ટ છે મોબાઈલ સ્માર્ટ થઈ ગયો તમે સ્માર્ટ થઈ ગયા દુનિયા સ્માર્ટ થઈ ગયો તો આપણું કેમ સારું રહેવું જોઈએ એટલા માટે તમને કરબદ્ધ પ્રાર્થના કરું છું કે તમે જાગૃત નાગરિક તરીકે સ્માર્ટ મીટર અપનાવો કારણ કે એમનું કનેક્શન તમને તમને સીધા મોબાઈલમાં જોવા મળશે તમે કેટલા યુનિટ વપરાયા છે કેટલો બિલ બિલ થાય થાય બધો હિસાબ તમે સાચો કરી શકશો માટે તમને કરબદ્ધ પ્રાર્થના છે કે ખોટી અફવા દૂર રહીએ અને સ્માર્ટ મીટર અપનાવીએ ધન્યવાદ સ્માર્ટ મીટર ફાયદા હોય કે ન હોય એ મને ખબર નથી પરંતુ ગુજરાતના સાહિત્ય કલાકાર કીર્તિનારાયણભાઈ ગઢવીનો વિડીયો ગઈકાલના દિવસમાં એક વાયરલ થયો ત્યારે મને થયું કે આ લોક કલાકારે ગુજરાતની ભોવી પ્રજા માટે મોરબીનો કાંડ હોય રાજકોટ કાંડ હોય ખ્યાતિકાંડ હોય કે સુરતની પક્ષી હોય કે બરોડાની ઘટના હોય કે ગુજરાતની અસંખ્ય કુદરતી આપતી હોય કે અન્ય તેઓમાં ક્યારેક કીર્તિદાનભાઈ ગઢવી ગુજરાતની પ્રજાનો અવાજ બનાવ્યો એવો મને ખ્યાલ નથી જેથી કરીને હું કીર્તિદાનદાનભાઈ ગઢવીને હું વિનંતી કરું છું પ્રજાએ તમને સાહિત્યકાર બનાવ્યા છે અને પ્રજાનો અવાજ બનવાને બદલે માત્ર સરકારની ભાઠાઈ કરવી એ ખરેખર અયોગ્ય મને દેખાય છે પ્રજાનો અવાજ બનવો જોઈએ પ્રજાની પડખે ઊભું રહેવું જોઈએ માત્ર ને માત્ર મૈમાલ્ય થઈ અને સરકારની દલાલી કરવી મને અયોગ્ય દેખાય છે